નમસ્કાર મિત્રો, કચરાપેટીમાંથી મળેલી સુંદર બાળકીની અધૂરી ઘટનાના ત્રીજા અને આ છેલ્લા સેશનમાં આપ સર્વેનું સ્વાગત છે. કચરાપેટીમાંથી મળેલી એ બાળકી મોટી થઈ જાય છે, એના લગ્ન પણ થઈ જાય છે અને પછી જે થાય છે એ જોઈને તમારા હોશ ઉડી જશે. ચાલો શરૂઆત કરીએ. રાધા હવે માં બનવાની હોય છે એટલે ધીરુભાઈ અને સવિતાબેન થોડા દિવસ એમના ઘરે રહેવા ગયા. હવે રિયાને ખૂબ સારું લાગતું હતું, એકલું રહેવાનું, કોઈની રોકટોક નહીં. રાધાને 9 મહિના પૂરા થયે છોકરો આવે છે. રાધાના છોકરાનું નામ કૃષ્ણ રાખે છે. બધા ખુશ થઈ જાય છે. હવે રાધાના કૃષ્ણને 3 મહિના થઈ જાય છે અને પાછી રાધા જોબ પર લાગી જાય છે. કૃષ્ણને નાના નાની સાથે ખૂબ ફાવતું. રાધાને કૃષ્ણનું ટેન્શન નહોતું, કેમ કે આખો દિવસ કૃષ્ણને મમ્મી પપ્પા રાખતા હતા. એક દિવસ ધીરુભાઈ અને સવિતાબેન કૃષ્ણને લઈને ગાર્ડનમાં બેઠા હોય છે. ત્યાં સવિતાબેન કહે છે, હવે 1 વર્ષ થવા આવ્યું, હવે આપણે ઘરે જતા રહેવું જોઈએ. દીકરીના ઘરે કેટલો સમય રહેવાય? હવે કૃષ્ણ પણ મોટો થઈ ગયો છે. ધીરુભાઈ કહે છે, હા, હવે હું પણ એવું જ વિચારું છું, પણ છેલ્લા કેટલાય સમયથી રિયાનું વર્તન જોતા મને લાગે છે કે હવે આપણે ઘરે પણ ના જવું જોઈએ. સવિતાબેન કહે છે, તો હવે આપણે ક્યાં જઈશું? ધીરુભાઈ કહે છે, મારો વિચાર તો એમ છે કે હવે આપણે બાલમુકુંદ આશ્રમમાં જતું રહેવું જોઈએ. સવિતાબેન કહે છે, તમને જેમ ઠીક લાગે એમ, હું તમારી સાથે જ છું. એક રવિવારે રાધાએ રિયાન અને રિયાને ડિનર પર બોલાવ્યા. ડિનર પૂરું થાય એટલે રિયાન બધા વચ્ચે ધીરુભાઈને કહે છે કે પપ્પા, તમારી માટે હવે મેં રહેવાની વ્યવસ્થા આપણા ઘરની નજીક અલાપ આશ્રમમાં કરી છે, તો હવે તમે ત્યાં રહેજો. એમ પણ તમે 1 વર્ષથી દીદીના ઘરે રહો છો, તો હવે બહુ રહેવું સારું ના લાગે. ધીરુભાઈ કહે છે, સારું બેટા, હું અને તારા મમ્મી પણ એમ જ વિચારતા હતા કે હવે બાકીનું જીવન વૃદ્ધાશ્રમમાં વિતાવીએ, ત્યાં અમારા જેવા મળી રહેશે એટલે અમારો સમય પણ જતો રહેશે. રાધા અને રિયાન, હવે તમે તમારું જીવન તમારી રીતે જીવજો. આ સાંભળીને રાધાના આંખમાં પાણી આવી જાય છે અને કહે છે, પપ્પા, હું પરણી એટલે પારકી થઈ ગઈ એમને? રિયાનના ઘરે તમારા રહેવાની જગ્યા ન હોય તો મારા ઘરે હંમેશા તમારા માટે જગ્યા રહેશે. તમારે ક્યાંય જવાની જરૂર નથી, તમે અહીં જ રહેશો, બીજે ક્યાંય નહીં. કિશન પણ બોલવા લાગે છે અને કહે છે, હા પપ્પા, મને નાનપણથી જ મમ્મી પપ્પાનો પ્રેમ નથી મળ્યો. હવે તમે મળ્યા છો તો હું મમ્મી પપ્પાને પ્રેમથી કેમ વંચિત રહું? તમારે અહીં જ રહેવાનું છે.
રિયા અને રિયાન એ આ વાત સાંભળીને ત્યાંથી તેઓ નાસી જાય છે. ધીરુભાઈ કહે છે કે જોયું સવિતા, આજે ખબર પડી ને કે લોહીની સગાઈ કરતાં સ્નેહ સગાઈ વધારે ઊંચી હોય છે. સવિતાબેન કહે છે, હા રાધાના પપ્પા, તમે આજે અહેસાસ કર્યો કે રાધાને દત્તક લેવાનો આપણો નિર્ણય ખૂબ જ યોગ્ય હતો. દીકરાએ આપણને વૃદ્ધાશ્રમમાં જવાનું કહી દીધું, પણ દીકરીએ તો આપણને એના જ ઘરે રાખ્યા. ધીરુભાઈ અને સવિતાબેન હવે આખું જીવન રાધાના ઘરે પસાર કરવાનું નક્કી કરે છે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, તમારું મંતવ્ય કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને તમારા સગા સંબંધીઓ, સ્નેહીઓ સુધી આ વિડીયોને પહોંચાડજો. અને અમારા આવા જ પ્રેરણાદાયક મોટિવેશનલ વિડીયોઝ નિહાળવા માટે સબસ્ક્રાઇબ કરી દો the DA motivation YouTube ચેનલને અને ફોલો કરી દો the DA motivation નામના ફેસબુક પેજને. ધન્યવાદ.